મેલડીમાં ખૂખાર મેલડી માતાએ કીધું છે કે અહંકારથી વાતો ના કરશો, તમારે પણ કામ જે કેટલાય લોકો કામ કરાવે છે તો પણ એવા લોકોના કામ થતા નથી, કારણ કે જે કામવાળી કામ કહે છે એ કામવાળી મેલડીમાં કીધું છે કે જે જે ખૂંખાર મેલડીના થઈ જાય, જે જે રામના થઈ જાય, જે જે બહુચરના થઈ જાય અને જે અહંકારથી બોલશો તો તમારું કામ ક્યારેય નહીં થાય. અને તમારા જેવા અહીંયા કેટલાય આવતા હોય છે. એટલે ખૂખાર મેલડી આ પણ ખૂખાર મેલડીમાં ખૂખાર મેલડીમાં શું કીધું છે તો અમે આ વિડીયોમાં જણાવવાના છીએ. બને ત્યાં સુધી લાસ્ટ સુધી વિડીયોમાં જોજો. તો ખૂખાર મેલડીમાં શું કીધું છે કદાચ તમે નહીં સાંભળ્યું હોય, અને ખૂખાર મેલડીમાં પ્રવચનમાં પણ કીધું છે. તો ખૂખાર મેલડીએ શું કીધું તો ચાલો આપણે વાત જોઈએ. તો ખૂખાર મેલડીમાં એ કીધું છે કે અમુક લોકો એવા સ્વાર્થી હોય છે, અમુક લોકો એવા માણસો પણ ઘણા હોય છે કે ખૂખાર મેલડી મારું આટલું કામ કરી દે તો આટલું આલું. તો મેલડી ખૂંખારમાં એવું કીધું છે કે એવા મનથી તમે બાધા રાખશો તો તમારું કામ થઈ જશે. પણ જો તમે ઈર્ષાથી અને એવું કહે કે માતાની જરૂર હોય નારિયેળ તો મારું આટલું કામ કરી દે, એવું જો એવા સ્વાર્થથી તમે માતાને અપમાન કરશો તો તમારું કામ પણ નહીં થાય. અને ખૂખાર મેલડી એ પણ કીધું છે કે એવા લોકોને તો ખૂખાર મેલડી એવું જવાબ આપે કે જ્યાં સોની મોની તારા જેવા તો એ પાંચ લાખ પબ્લિક આવતું હોય છે, તારે એક એક બાધાથી શું પણ એમ કારણ કે એવા સ્વાર્થીથી નહીં, માતાને તો શ્રીફળ ચુંદડી નારિયેળની કે બાધાની કંઈ જરૂર નથી હોતી. ખૂખાર મેલડી એટલું કહે છે કે તમે મનથી યાદ કરશો, ખાલી વિડીયો જોતા જોતા માતાને યાદ કરશો, વિડીયો જોતા જોતા તમે એમ કહ્યું કે એ ખૂખાર મેલડી આટલું મારું કામ અટકી રહ્યું છે એ થઈ જાય તો એ પણ પૂરા કરીશ ખૂખાર મેલડીમાં કે એવું કહે છે. પણ જો તમે અહંકારથી બોલશો તો તમારું કામ ક્યારેય નહીં થાય. અને તમારા જેવા અહીંયા કેટલાય આવતા હોય છે. એટલે ખૂખાર મેલડી આ પણ વાત જણાવી હતી. એટલે જો તમારે પણ કોઈ બાધા હોય મેલડીમાં ખૂખાર મેલડી માતાએ કીધું છે કે અહંકારથી વાતો ના કરશો, તમારે પણ કામ જે કરાવવું હોય માતા જોડે એ તમે મા મોનીને કરો, કામવાળી વાળી નહીં, કામવાળી રાખીને તો કેટલાય લોકો કામ કરાવે છે તો પણ એવા લોકોના કામ થતા નથી, કારણ કે જે કામવાળી કામ કહે છે એ કામવાળી માં મેલડી નહીં. તો તમારે જે પણ કામ કરાવવું હોય એ માં કહીને બોલો, કારણ કે માં છે ખૂખાર મેલડીમાં છે, મેલડીમાં છે, તપોની મેલડીમાં છે, રામવાળી મેલડી છે, બહુચર છે. તો તમારે જે પણ કામ હોય એ પ્રેમથી અને માં કહીને જો એકવાર સ્વીકારીને બોલશો તો તમારું અવશ્ય સો સો ટકા કામ થઈ જશે. પણ જો તમે અહંકારથી અને એવી રીતે બોલશો તો તમારા કામ ક્યારેય થવા નથી. એ પણ ખૂખાર મેલડીમાં કીધું છે કે માને એક પ્રેમની જરૂર છે, કોઈ માં ભૂખી નથી, એને તો લાખો પબ્લિક હોય છે જે પ્રસાદ રૂપે આપતા હોય છે, બધું શ્રીફળ, પેડા, ચુંદડી, નિવેદ બિવેદ બધું આપતા હોય છે, લાખો પબ્લિક આપતું હોય છે. તો એને એક બે ના આપે તો એને કોઈ પ્લે નથી, પણ ભાવની ભૂખી હોય છે. તમે જેટલો ભાવ આપશો એટલો ખૂંખાર મેલડીમાં તમારું સારું કરશે. એટલે તમે ભાવથી જે પણ રાખો તો તમારું તરત કામ થઈ જાય, અટકશે પણ નહીં. તો આ પણ ખૂંખાર મેલડીમાં કીધું. જય મેલડીમાં કીધું છે કે જે જે ખૂંખાર મેલડીના થઈ ગયા, જે જે રામના થઈ ગયા, જે જે બહુચરના થઈ ગયા અને જે સાનિધ્યમાં આવી ગયા અને માતાના શરણમાં આવી ગયા, એના તો પબ્લિકના લાખોના દુઃખ તો દૂર થયા છે. પણ જે જે ઘરે બેઠા બેઠા જે માતાના સ્ટેટસ મૂકતા હોય, માતાનું નામ લેતા હોય, માતાને યાદ કરતા હોય, એવા લાખો લોકોનું પણ ખૂંખાર મેલડી કામ કરી એવું ખૂંખાર મેલડી જાહેરમાં પ્રવચનમાં બોલે છે. તો મિત્રો, ખૂંખાર મેલડી લાખો લોકોના કામ કરી ચૂક્યા છે. ખૂંખાર મેલડીને યાદ કરતાં તમારું કામ થઈ જાય છે. ખૂંખાર મેલડીના તમે વિડીયો જોતા જોતા, આવા વિડીયો જોતા જોતા કે ખૂંખાર મેલડીના કોઈ પ્રવચનના વિડીયો આવતા અને તમે યાદ કરીને તમારી બાધા પર રાખતા અને તમારું કામ થઈ જાય છે. તો આ ખૂંખાર મેલડી જ્યાં મોકલો ત્યાં જાય, તે જે કામ તમે યાદ કરો અને થઈ જાય, પણ તમે સાચા મનથી યાદ કરો તો અને સાચા મનથી વિશ્વાસથી તમે માતાને માનો તો, બાકી તમે અહંકારથી નહીં કામ થઈ શકે, કારણ કે માતાને પ્રેમ જોઈએ છે. એ કામવાળી માતા કામ કરવા નથી બેઠી, કારણ કે એ પ્રેમથી કામ કરે છે અને સૌનું કામ કરે છે. ખૂંખાર મેલડી બહુચર માતા જય મેલડીમાં, જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો મિત્રો, અમારી ચેનલમાં આવા વિડીયો આવતા રહે છે. નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી, ફરી મળીએ નવા વિડીયોની અંદર. તો જય માતાજી.